કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદભાઈ, ગેનીબેન ઠાકોરે જે મંચ પરથી આહવાન કર્યું હતું દશામાના વ્રત બાબતમાં અને દેવાળા ભોપાળા બાબતમાં, એ ઠાકોરોને આહવાન કર્યું હતું, તમને નહીં. ઠાકોરો, ભોળા ઠાકોરો અંધશ્રદ્ધામાં બહુ માને છે, પાખંડવાદમાં બહુ માને છે અને તમારા જેવા દેવાળિયા ભોપાળિયા તેમને લૂંટી લે છે. તેટલા માટે જ તેમને આહવાન કર્યું હતું કે ભાઈઓ, કોઈ દેવાળાના કે આવા દશામાં કોઈને કંઈ નડતા નથી, એટલે આ બધું બંધ કરો અને અભ્યાસ તરફ આગળ વધો. તે રીતે ઠાકોરને જાગૃત કરવા માટે તેમને આહવાન કર્યું હતું. તેમ છતાં તમને મરચા લાગી ગયા. કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદ, જો તમારી મેલડી સુઈગામ, દિયોદર આવી પાંચ હજાર જગ્યાએ મારી બાધાઓ ચાલે છે. ભલે તમારી પચીસ હજાર જગ્યાએ બાધાઓ ચાલતી હોય, પરંતુ તમે મારા ગામમાં આવો, મારું ગામ ન્યાય કરશે અને મારું ગામ ન્યાય કરશે તે સાચો. તમે આવી જાઓ, મારી તમને ખુલ્લી ચેલેન્જ છે. તમે જ્ઞાનીબેનને પછી ધમકી આપજો, પહેલાં મારી જોડે આવો, મારી જોડે વાત કરો અને મારું ગામ ન્યાય કરે તે એ સાચો. જો હું ખોટો હોઈશ તો મારું ગામ કહેશે કે અમરાજી એક વીઘો જમીન આપી દો, અને જો હું સાચો હોઈશ તો મારું ગામ કહેશે કે ભુવાજી તમે પચાસ હજાર રૂપિયા મૂકી દો. આવી જાઓ, તમારી હિંમત હોય તો તમારી મેલડીને લઈને, અને તમારી મેલડી સિવાય બીજી જે માતાઓ તમારી જોડે હોય ને તેને પણ સાથે લેતા આવજો. અને હા અરવિંદ ભુવાજી, તમારે ત્યાં બેઠા જો મને કઈ સજા કરવાની હોય ને તમારી મેલડી મારફતે, આ મારી તમને ખુલ્લી ચેલેન્જ છે અરવિંદ ભુવાજી.
મેલડીના ભુવા એટલે કે અરવિંદ ભુવાજીને ખુલ્લેઆમ ચેલેન્જ આપી છે કાકાએ. હવે કાકો એમ કહે છે, પહેલાં શું કહે તમે વિડીયો જુઓ.
આ મારી તમને ખુલ્લી ચેલેન્જ છે અરવિંદ ભુવાજી. તમે કહો છો ને ભાભર, સુઈગામ, દિયોદર આવી પાંચ હજાર જગ્યાએ મારી બાધાઓ ચાલે છે. ભલે તમારી પચીસ હજાર જગ્યાએ બાધાઓ ચાલતી હોય, પરંતુ
હવે અરવિંદ ભુવાજીના નામે એક વીઘો જમીન થવાની છે. કેમ? કેમ કે કાકાએ ખુલ્લેઆમ અરવિંદ ભુવાજીને, મેલડીમાના ભુવાજીને ખુલ્લેઆમ ચેલેન્જ આપી છે કે જો તું સાચો હોય તો મારા ગામ આય, અને જો હું ખોટો પડીશ તો એક વીઘો જમીન તને તારા નામે કરી આપીશ. તો હવે અરવિંદ ભુવાજીને એક વીઘો જમીન મળવાની છે અને આ કાકો જે બોલ્યા છે એ હવે ખબર નહીં જવાના છે, બાકી કાકો ખોટી જગ્યાએ ફસાઈ ગયા છે. એક વીઘો જમીન લખાવવા માટે કાકો તૈયાર છે. અરવિંદ ભુવાજીને બસ ખાલી જવાનું જ છે હવે.
આ મારી તમને ખુલ્લી ચેલેન્જ છે અરવિંદ ભુવાજી.
મેલડીના ભુવા એટલે કે અરવિંદ ભુવાજીને ખુલ્લેઆમ ચેલેન્જ આપી છે કાકાએ. હવે કાકો એમ કહે છે, પહેલા શું કહે તમે વિડીયો જુઓ.
આ મારી તમને ખુલ્લી ચેલેન્જ છે અરવિંદ ભુવાજી. તમે કહો છો ને ભાભર, સુઈગામ, દિયોદર આવી પાંચ હજાર જગ્યાએ મારી બાધાઓ ચાલે છે. ભલે તમારી પચીસ હજાર જગ્યાએ બાધાઓ ચાલતી હોય, પરંતુ
હવે અરવિંદ ભુવાજીના નામે એક વીઘો જમીન થવાની છે. કેમ? કેમ કે કાકાએ ખુલ્લેઆમ અરવિંદ ભુવાજીને, મેલડીમાના ભુવાજીને ખુલ્લેઆમ ચેલેન્જ આપી છે કે જો તું સાચો હોય તો મારા ગામ આય, અને જો હું ખોટો પડીશ તો એક વીઘો જમીન તને તારા નામે કરી આપીશ. તો હવે અરવિંદ ભુવાજીને એક વીઘો જમીન મળવાની છે અને કાકો જે બોલ્યા છે એ હવે ખબર નહીં જવાના છે, બાકી કાકો ખોટી જગ્યાએ ફસાઈ ગયા છે. એક વીઘો જમીન લખાવવા માટે કાકો તૈયાર છે. અરવિંદ ભુવાજીને બસ ખાલી જવાનું જ છે. હવે
કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદભાઈ, ગેનીબેન ઠાકોરે જે મંચ પરથી આહવાન કર્યું હતું દશામાના વ્રત બાબતમાં અને દેવાળા ભોપાળા બાબતમાં, એ ઠાકોરોને આહવાન કર્યું હતું, તમને નહીં. ઠાકોરો, ભોળા ઠાકોરો અંધશ્રદ્ધામાં બહુ માને છે, પાખંડવાદમાં બહુ માને છે અને તમારા જેવા દેવાળિયા ભોપાળિયા તેમને લૂંટી લે છે. તેટલા માટે તેમને આહવાન કર્યું હતું કે ભાઈઓ, કોઈ દેવાળાના કે આવા દશામાં કોઈને કંઈ નડતા નથી, એટલે આ બધું બંધ કરો અને અભ્યાસ તરફ આગળ વધો. તે રીતે ઠાકોરને જાગૃત કરવા માટે તેમને આહવાન કર્યું હતું. તેમ છતાં તમને મરચા લાગી ગયા. કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદ, જો તમારી મેલડી સુઈગામ, દિયોદર આવી પાંચ હજાર જગ્યાએ મારી બાધાઓ ચાલે છે. ભલે તમારી પચીસ હજાર જગ્યાએ બાધાઓ ચાલતી હોય, પરંતુ તમે મારા ગામમાં આવો, મારું ગામ ન્યાય કરશે અને મારું ગામ ન્યાય કરશે તે સાચો. તમે આવી જાઓ, મારી તમને ખુલ્લી ચેલેન્જ છે. તમે જ્ઞાનીબેનને પછી ધમકી આપજો, પહેલા મારી જોડે આવો, મારી જોડે વાત કરો અને મારું ગામ ન્યાય કરે તે એ સાચો. જો હું ખોટો હોઈશ તો મારું ગામ કહેશે કે અમરાજી એક વીઘો જમીન આપી દો, અને જો હું સાચો હોઈશ તો મારું ગામ કહેશે કે ભુવાજી તમે પચાસ હજાર રૂપિયા મૂકી દો. આવી જાઓ, તમારી હિંમત હોય તો તમારી મેલડીને લઈને, અને તમારી મેલડી સિવાય બીજી જે માતાઓ તમારી જોડે હોય ને તેને પણ સાથે લેતા આવજો. અને હા અરવિંદ ભુવાજી, તમારે ત્યાં બેઠા જો મને કઈ સજા કરવાની હોય ને તમારી મેલડી મારફતે.